નમસ્કાર મિત્રો, આજે આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું, તો મિત્રો વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. તો મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં હવે વરસાદનું જોર ઘટી ગયું છે. ગુજરાતમાં ચોમાસું પહોંચે એ પહેલાં જ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. આ વર્ષે મિત્રો કેરળમાં ચોમાસું સમય કરતાં વહેલું બેસી ગયું છે અને શરૂઆતમાં જ ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું હતું. તે બાદ મિત્રો હવે ચોમાસું નબળું પડી ગયું છે અને હાલ તે આગળ વધતું અટકી ગયું છે. મિત્રો હાલ તે ચોમાસું મહારાષ્ટ્રમાં થંભી ગયું છે. મિત્રો સામાન્ય સંજોગોમાં મુંબઈમાં ચોમાસું પહોંચે તે બાદ એકાદ અઠવાડિયામાં ગુજરાતમાં ચોમાસું આવી જતું હોય છે, પરંતુ આ વર્ષે ચોમાસું ત્યાં જ મહારાષ્ટ્રમાં ઊભું રહી ગયું છે. ત્યારે આ પરિસ્થિતિમાં હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 7 દિવસ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો તેની જો વાત કરીએ તો આજે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે ગુજરાતમાં ચોમાસું ક્યારે આવશે તે અંગેની આગાહી વ્યક્ત કરી છે. તો મિત્રો વાત કરીએ તો રાજ્યમાં આગામી 7 દિવસ ગાજવીજ અને હળવાથી મધ્યમ વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે. મિત્રો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. આ સાથે તેમણે વધુમાં જણાવ્યું છે કે ઉત્તર ગુજરાત અને ઉત્તર મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરી છે. મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠેના જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ પડી શકે છે. મિત્રો ત્યારબાદ જો આગળ વાત કરવામાં આવે તો કેરળ અને મુંબઈ સુધી ચોમાસું વહેલું પહોંચી ગયા બાદ મહારાષ્ટ્ર અને મુંબઈથી આગળ વધવાને બદલે ચોમાસું મિત્ર ત્યાં જ અટકી ગયું છે. મિત્રો હાલમાં દરિયામાં કોઈ નવી સિસ્ટમનું સર્જન થઈ રહ્યું નથી, તેથી સુરત શહેર અને દક્ષિણ ગુજરાતમાં ચોમાસા માટે એક અઠવાડિયાની રાહ જોવી પડશે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે દક્ષિણ ગુજરાતમાં 14થી 15 જૂન પછી વરસાદની પધરામણી થવાની શક્યતા છે. ત્યારબાદ મિત્રો જો વાત કરીએ તો 15 જૂન બાદ અરબી સમુદ્ર પર એક સિસ્ટમ બનશે અને ત્યારબાદ વરસાદ આવશે તેવી આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો દર વર્ષે મે મહિનાના અંતે કે જૂન મહિનાની શરૂઆતમાં વરસાદના ઝાપટા પડતા હોય છે, પરંતુ મિત્રો વિધિવત વરસાદની શરૂઆત 14થી 15 જૂન પછી જ થતી હોય છે. અને મિત્રો આ વર્ષે દક્ષિણ ગુજરાતમાં રાબેતા મુજબ 14 અને 15 જૂન પછી જ ચોમાસાની એન્ટ્રી થશે તેવી આગાહી હવામાન વિભાગ, પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો ત્યારબાદ જો આગળ વાત કરીએ તો પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે આગામી 15 જૂનની આસપાસ અરબ સાગરની અંદર એક સિસ્ટમ બની શકે છે, જેને કારણે મિત્રો પશ્ચિમ બાજુથી ચોમાસું ફરીથી સક્રિય થશે. મિત્રો ત્યારબાદ જો આગળ વાત કરવામાં આવે તો ગુજરાતમાં ચોમાસાના આગમનને લઈને હવામાન નિષ્ણાંતે જણાવ્યું છે કે જૂન મહિનાનું છેલ્લું અઠવાડિયું એટલે કે 22થી 28 જૂન દરમિયાન સાર્વત્રિક ગુજરાતમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
જેમાં મિત્રો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદનો લાભ મળી શકે છે. જ્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં જુલાઈ મહિનાની 3થી 7 જુલાઈ દરમિયાન વરસાદ પડી શકે છે. આભાર મિત્રો, વરસાદના આવા જ દરરોજના તાજા સમાચારની માહિતી માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.